ચોરી કર્મ સદા પર હરો, ક્યારેય ચોરી ન કરવી. પારકું પૂછ્યા વિના લેવું જ નહીં. પછી ગમે તે હોય, ધૂળ હોય તોય ભલે ને ફળ ફૂલ હોય તોય ભલે ને પુષ્પ હોય તોય ભલે, પૂછ્યા વિના લેવું જ નહીં. ચોરી એ બહુ મોટું પાપ છે. ચોરી કરે છે ને તો એક પ્રસંગ કહું તમને, શંખ લિખિત મુનિનો. શંખ અને લિખિત બે ભાઈઓ હતા. આમ બે ઋષિ થઈ ગયા હતા. શંખ મુનિ લિખિત મુનિના આશ્રમે ગયા મળવા માટે. તો લિખિત મુનિ બહાર ગયા હતા, આશ્રમે કોઈ હતું નહીં એટલે બહાર બેઠા શંખ મુનિ. આંબો હતો, આંબા નીચે બેઠા. તો આંબામાંથી એક કેરી પડી ઉપરથી, એટલે પેલા મુનિએ કેરી ખાધી. એ કેરી ખાતા હતા ને લિખિત મુનિ આવ્યા. એટલે પૂછ્યું કે આ કેરી તમે ક્યાંથી લીધી? તો કે આંબામાંથી પડી હતી ને એ ખાધી. તો કે એ તો આંબો અમારી અદનો છે, તમે ચોરીનું કર્મ કર્યું, અમારી અદના આંબાની કેરી ખાધી પૂછ્યા વિના, એટલે ચોરીનું કર્મ તમને લાગ્યું. તો શંખ મુનિ કે તો મને એનું પ્રાયશ્ચિત આપો, દંડ આપો. તો લિખિત મુનિ કે કાંઈ ને એક કેરીમાં શું દંડ આપો? નહીં, જે કાંઈ એનું થતું હોય પ્રાયશ્ચિત મને કહો. બહુ આગ્રહ કર્યો પણ લિખિત મુનિએ ના પાડી. પછી રાજાની પાસે ગયા. શંખ મુનિએ કહ્યું કે મેં આ મારા ભાઈના આંબાની કેરી અને પૂછ્યા વિના ખાધી છે, એનો દંડ મને કરો. તો રાજાને થયું કે હવે તમે ઋષિ છો ને બે સગા ભાઈઓ છો, એમાં શું દંડ કરો? તો કે નહીં, મને દંડ કરો. રાજાએ ના પાડી કે ભાઈ નથી કરવો દંડ. તો કે નહીં નહીં દંડ કરો. તેમ છતાંય રાજા ન માન્યા. એટલે શંખ મુનિએ પૂછ્યું રાજાને કે માની લો કોઈ ચોરી કરી હોય તમે એને શું સજા કરો? તો કે અમે એને બે હાથ કાપી નાખીએ. શંખ મુનિએ પોતાની મેળે પોતાના બે હાથ કાપી નાખ્યા. શું કામ? એ જાણતા હતા કે અહીંયા કાંઈ પણ પાપ થઈ ગયું, ભૂલ થઈ ગઈ, એનું પ્રાયશ્ચિત અહીંયા કરી લઈશું તો એટલેથી પતી જશે, જો બાકી રાખશું તો ઉપર હોલાળી નાખશે, ત્યાં તો અનેક ગણું ભોગવવું પડે. એવો એને વિવેક હતો, જ્ઞાન હતું, એટલે અજાણતા થઈ ગયું તું પાપ, એનું પ્રાયશ્ચિત અહીંયા કરી નાખ્યું, સજા ભોગવી લીધી. મહાપુરુષો વિવેકી, જ્ઞાની, ડાહ્યા, ભક્તિમાન, ધર્મવાન જાણી જોઈને તો કરે જ નહીં આવું કઈ આડાવડું. અજાણતા થઈ જાય તો તત્કાળ એનું નિવારણ થાય એવા પ્રયત્ન કરે. જાણી જોઈને તો પગ જ ન ભરે. શાસ્ત્રોનું એને પૂરેપૂરું જ્ઞાન હોય એટલે સમજતા જ હોય ગમે એટલું આમ તેમ કરશું એનું ફળ ભોગવવાનું છે, એ અહીંયા કરતા અનેક ગણું ત્યાં ભોગવવાનું છે, માટે અહીંયા પૂરું થાય એવું કરી લેવાય એવું સમજતા હતા.